ખેડૂત મિત્રો, અત્યારે ઘણા જ લોકો જ્યારે ઝટકા મશીન લગાવે છે ત્યારે ઝટકા મશીનનું ફેન્સિંગ કરે છે ત્યારે એ ખેડૂત મિત્ર છે ગેલ્વેનાઇઝનો વાયર ઉપયોગ કરતા હોય છે. ઘણા ખેડૂત મિત્ર છે એ ક્લચ વાયરનો ઉપયોગ કરતા હોય છે. ઘણા ખેડૂત મિત્ર એ છે કે જે ઓલી પ્લાસ્ટિકની દોરી હોય એનો ઉપયોગ કરતા હોય છે. આ બધા યુઝ કરવામાં તકલીફ શું પડે કે ભાઈ ગેલ્વેનાઇઝનો વાયર ટાટાનો ને એવો સારી કંપનીનો યુઝ કરેલો હોય, ઉપયોગ કરેલો હોય તો એમને બે ત્રણ વર્ષ સુધી કાંઈ થતું નથી. પણ જો ચાલુ ચિલ્લર કંપનીનો વાયર એ ઝટકા મશીનના ફેન્સિંગમાં લગાવે તો છ સાત મહિને કે એક વર્ષે એ વાયરમાં કાટ લાગી જતો હોય છે અને કાટ લાગવાના કારણે ઝટકા મશીનનો પાવર છે છેલ્લે સુધી એના ખેતરમાં આવતો હોતો નથી, એટલે એવું તકલીફ રહે છે. જ્યારે ક્લચ વાયર લગાવે છે તો ક્લચ વાયર મજબૂતાઈમાં તો સારામાં સારો આવે છે, એમાં કોઈ પ્રશ્ન નથી. પણ ક્લચ વાયરનો જે બેઝિક વાયર હોય પાતળા પાતળા, એ કંપનીઓ લોકલ કંપનીના યુઝ કરે છે, એના લીધે ક્લચ વાયર પણ કટાઈ જવાનો અને સડી જવાનો પ્રશ્ન રહે છે. એના કારણે તમે ખર્ચો કરી અને ક્લચ વાયર તો લગાવી દો છો, પણ એ લાંબા સમય સુધી ટકતો હોતો નથી. એટલે હવે જે ઓલી પ્લાસ્ટિક વાળી દોરી હોય એમાં પણ તડકાનું સડાઈ જવાનું એ પ્રોબ્લેમ રહેતો હોય છે. એટલે તમે ઝટકા મશીન લગાવો છો રોજ ભૂનના ત્રાસ માટે, હવે ઘણો બધો ખર્ચો કરી અને ફેન્સિંગ ને એ બધું કરતા હોય, પણ એક બે વર્ષે તમારે નવો ને નવો ખર્ચો કરવો પડતો રહેતો હોય છે વાયરનો ને એનો. તો હવે માર્કેટમાં એવી ઝટકાની દોરી આવી ગઈ છે ખેડૂત મિત્ર કે જે તમારે ચાર પાંચ વર્ષ સુધી જોવા પણ રહેશે નહીં. તો આ એ દોરી છે ખેડૂત મિત્ર જે મોનોફિલામેન્ટ મટીરિયલની બનેલી છે. આ દોરીને ક્યારેય તડકાની અસર નહીં થાય. આના ઉપર પાણી એટલે કે વરસાદ આવશે તો આને સડવાનો પણ પ્રશ્ન રહેશે નહીં. અને આ દોરી છે ખેડૂત મિત્ર ક્યારેય કાટ પણ લાગશે નહીં, કેમ કે આમાં જે વાયર યુઝ કરેલો છે એ એસએસ ત્રણસો ચાર નો વાયર યુઝ કરેલો છે, જે ક્યારેય સડતો નથી, ક્યારેય કાટ નથી લાગતો. એટલે આમાં ખેડૂત મિત્ર મોનોફિલામેન્ટના છ તાર અને એસએસ ત્રણસો ચાર ના એવા ત્રણ તાર, એટલે ટોટલ નવ તારની આ દોરી બનેલી હોય છે. દોઢ એમએમ એની જાડાઈ હોય છે. અને આના સ્ટ્રેન્થની વાતચીત કરું ખેડૂત મિત્રો, મજબૂતાઈની, તો આની ઉપર તમે એંસી થી સો કિલો વજન લટકાડી દેશો તો પણ આ દોરી તૂટશે નહીં, એટલી તો તમારે આ મજબૂત આવશે. અને એક કિલોમાં છસો ને પચાસ ફૂટ નીકળશે. જ્યારે તમે માર્કેટમાંથી વાયરને લ્યો એ કેવું હોય, એક કિલોમાં બસો ફૂટ, અઢીસો ફૂટ એવી રીતના તમારે વાયર નીકળતો હોય છે. જ્યારે ક્લચ વાયર લ્યો એ પણ અઢીસો ફૂટ આજુબાજુ નીકળતો હોય છે. અને જ્યારે આ દોરીમાં તમારે ખેડૂત મિત્રો એક કિલોમાં છસો ને પચાસ ફૂટનું કામકાજ આપશે, એટલે તમે બે થી ત્રણ કિલો દોરી લેશો એટલે તમારે તમારા ખેતરનું કામકાજ થઈ શકે. પછી તમારે વધારે બાઉન્ડ્રી હોય તો વધારે દોરી પણ તમે લગાવી શકો છો. એટલે ઓછા ખર્ચમાં તમે તમારા ખેતરનું રક્ષણ છે એ કરી શકો છો અને તમારે ચાર પાંચ વર્ષ સુધી વાયર નવા નવા ચેન્જ કરવાની પણ જરૂર રહેતી નથી. હવે આ ત્રણ કિલોનું બંડલ આવશે ખેડૂત મિત્ર, એટલે ત્રણ કિલોમાં તમારે ઓગણીસો પચાસ ફૂટ જેવું આ બંડલમાં તમારે દોરી છે એ આવશે. અને આ બંડલના મીન્સ આ વાયર ક્લચ જે ઝટકા દોરી છે એના ભાવની વાતચીત કરું તો બસો અને એંસી રૂપિયા એક કિલોનો ભાવ છે ખેડૂત મિત્ર. એટલે એક કિલો બસો ને એંસી રૂપિયામાં તમને છસો ને પચાસ ફૂટનું કામકાજ આપશે. એટલે વાયર અને ક્લચ વાયર કરતા પણ તમને આ દોરી છે સસ્તી પડશે અને સાથે સાથે ચાર થી પાંચ વર્ષ સુધી ચાલશે. એટલે ટકાઉમાં પણ તમારે કાંઈ કેવું પડશે નહીં, કેમ કે એસએસ ત્રણસો ચાર અને મોનોફિલામેન્ટ મટીરિયલની બનેલી છે. જે મોનોફિલામેન્ટ મટીરિયલ છે એને તડકાની કે પાણીની કે એને વાતાવરણની અસર થશે નહીં. એસએસ ત્રણસો વાયરને પણ હું કે કાંઈ થશે નહીં. એટલે તમે લાંબા સમય સુધી આ ઝટકા મશીનમાં તમે કરી શકો છો અને બેટરી પણ ઓછી વપરાશે અને જે તમારે ઝટકો આવવો પડે એ પણ સારામાં સારો આવશે. એટલે જે રોજ ભૂંડ છે ઝટકો સારો આવશે એટલે તમારા ખેતરમાં પણ આવશે નહીં. તો તમે પણ હવે આ વર્ષે ઝટકા મશીન લગાવશો અને તમારે પણ ઝટકા મશીનનું ફેન્સિંગ કરવું છે તો ખેડૂત મિત્ર એકવાર જરૂરથી આ મોનોફિલામેન્ટ દોરીનો ઉપયોગ કરજો, જેથી તમારે વર્ષો સુધી બીજો વાયર કે એની જરૂર પડશે નહીં. તમે આ આ દોરીને રીયુઝ કરી શકો છો. અને ફરીથી માનો કે તમારે સિઝન પૂરી થાય અને ફરીથી વીંટોળી લેવી છે, કાઢી લેવી છે, તો તમારે વીંટવામાં પણ આસાન રહેશે. એટલે તમે પણ જો ખેડૂત મિત્ર ઝટકા મશીનનું ફેન્સિંગ કરતા હોય અને તમારે વાયર લેવાની જરૂર હોય તો એકવાર વાયરની જગ્યાએ આ ઝટકા મશીનની મોનોફિલામેન્ટ મટીરિયલ વાળી દોરી લગાવી લ્યો તો તમને પણ ઘણો બધો ફાયદો થશે. અને જો ખેડૂત મિત્રો અમારું આ જે મેન્યુફેક્ચરિંગને છે રાજકોટમાં આવેલું છે, હવે ને અમારી ઓફિસ પણ અહીંયા, કારખાનું પણ રાજકોટમાં છે. અને હવે તમને આ દોરી છે એ ઓલ ઓવર ગુજરાતમાં અથવા ઓલ ઇન્ડિયામાં તમને ટ્રાન્સફર કુરિયર દ્વારા અથવા ટ્રાન્સપોર્ટ દ્વારા તમારા એડ્રેસ સુધી પણ મોકલી શકશું. એટલે જે પણ ખેડૂત મિત્ર આ ઝટકાની દોરી લેવા માંગે છે એ આ જે નીચે આપેલો નંબર છે એમાં કોલ કરી અને તમે પણ તમારા એડ્રેસ ઉપર આ ઝટકાની દોરી તમે પણ મંગાવી શકો છો. તો જે પણ ખેડૂત મિત્રને આ દોરી લેવી હોય આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને ઝટકા મશીનની દોરી મંગાવી લ્યો ખેડૂત મિત્ર.